તો ગંભીરા બ્રિજ દુર્ઘટના, પીડિત પરિવાર પહોંચે તે પહેલા મામલો ગરમાયો છે. પોલીસ વચ્ચે કોંગ્રેસની તકરાર થઈ છે. 8 પીડિત પરિવારોને પોલીસે રોક્યા હતા, મળવા આવ્યા અને તેમણે રોકવામાં આવ્યા. Rahul Gandhi ને મળવા પીડિત પરિવાર પહોંચ્યા હતા અને તકરાર બાદ પીડિતોને પ્રવેશ આપવામાં આવ્યો છે.
પતિ સરકારની બેદરકારીના કારણે 20-20 લોકો જીવ ગુમાવે, પણ એ પીડિત પરિવારો રાહુલજીને ન મળે, સત્ય સામે ન આવે.
મહત્વનું છે કે
રાહુલજી એની સંવેદનામાં ભોગ બનનાર પીડિતોના સંવેદનામાં ભાગ લેવા માટે આવ્યા હતા. એમની વાત સાંભળવી હતી કે દુર્ઘટનામાં તમે તમારા પરિવારનું સ્વજન કેવી રીતે ગુમાવ્યું. આ સંજોગોની અંદર પોલીસ એમને ભગાડી દે છે. સરકારના ઇશારે આખો ખેલ થાય છે કે પીડિતોથી સત્ય સામે ન આવે. ભૂતકાળમાં તક્ષશિલા કાંડના પીડિતોને નહોતા મળવા દેતા, હરણી બોટકાંડના પીડિતોને નહોતા મળવા દેતા, મોરબી બ્રિજ કાંડના પીડિતોને નહોતા મળવા દેતા, રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને નહોતા. આ શું દેખાય છે? સરકાર સત્ય છુપાવવા માટે આખો ખેલ કરે છે. એ કોઈ પણ સંજોગનો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નીતિમત્તાનો અભાવ છે અને એ સત્યથી ભાગી રહી છે અને એના કારણે જ પોલીસને આગળ કરીને પીડિતોને પરિવારોને ભગાડી રહી છે.
ચોક્કસ પીડિત પરિવારો છે તે પીડિત પરિવારોને હાલ જે છે તે દૂર રાખવામાં આવી રહ્યા છે. આખી આ દ્રશ્યો આપને બતાવવાના પ્રયાસ કરીશ કે જે પ્રમાણે હાલ જે પીડિત પરિવારો છે તેમને આખા પાર્ટી પ્લોટની બહાર મોકલવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને જે આખો જે મામલો એ પ્રમાણે છે કે Rahul Gandhi આજે બરાબર બંધન પાર્ટી પ્લોટ છે આણંદ સ્થિત અને ત્યાં પશુપાલકો અને ગંભીરા બ્રિજ દુર્ઘટનાના જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો પણ તેમને મળવા માંગતા હતા, પરંતુ ક્યાંક એવું કોઈ ઘટના બની કે જેના કારણે આ તમામ લોકો જે છે તેમને પોલીસ દ્વારા આ આખા પાર્ટી પ્લોટમાંથી બહાર મોકલવામાં આવ્યા અને ત્યારબાદ આખું જે છે તે મામલો બીચક્યો છે. હાલ પોલીસ અને કોંગ્રેસના જે નેતાઓ છે, કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, હેમાંગ રાવલ અને પાર્થિવરાજ કઠવાડિયા, આ તમામ લોકોએ પોલીસના જે અધિકારીઓ છે એમની સાથે શાબ્દિક ટપાટપી પણ કરી, ઉગ્ર રજૂઆતો પણ કરી છે અને હાલ આખો જે મામલો છે તે ગરમાયેલો હાલ જોવા મળી રહ્યો છે. અનેક લોકો જે છે આ દ્રશ્યો આપને બતાવવાના હું પ્રયાસ કરીશ કે જ્યાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિતોને માટે બેઠકની વ્યવસ્થા કરી હતી અને Rahul Gandhi તેમની સાથે મળવાના હતા. આખો એ ઘટનાક્રમ શું થયો, કારણ કે રાજ્યમાં જે પ્રમાણે બ્રિજ દુર્ઘટના થઈ ગંભીરાની, જેમાં 20થી વધારે લોકોના કરુણ મોત નીપજ્યા છે અને આ આખી દુઃખદ ઘટનાની અંદર જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો Rahul Gandhi સાથે મળવા માંગતા હતા અને તેના જ કારણે આ આખી જે છે તે સ્થિતિનું નિર્માણ થયું હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે. પરંતુ હાલ બંને જે પક્ષો છે, પોલીસ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચેનો જે શાબ્દિક ટપાટપીનો મામલો છે તે હાલ હજુ પણ યથાવત છે. પીડિત પરિવારોને આઈડેન્ટિફાઈ કરી અને ત્યારબાદ પ્રવેશ આપવામાં આવે તે પ્રમાણેની પણ પોલીસે મૌખિક બાહેધરી આપી છે. હવે જોવું એ રહ્યું કે જે પીડિત પરિવારો છે તેમને પોલીસ જે છે તે પ્રવેશ આપશે કે Rahul Gandhi તેમની સાથે મળી શકશે કે કેમ, તે એક સૌથી મોટો હાલ સવાલ જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ જે મામલો છે તે ઉગ્ર બન્યો હોય તેવી સ્થિતિના નિર્માણ થયું છે. કેમેરામેન નરેશ રજુરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, આણંદ.
તો ગંભીરા બ્રિજ દુર્ઘટના, પીડિત પરિવાર પહોંચે તે પહેલા જ મામલો ગરમાયો. પોલીસ વચ્ચે અને કોંગ્રેસની તકરાર સામે આવી છે. 8 પીડિત પરિવારોને રોકવામાં આવ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા કલ્પિન લાઈવ જોડાઈ ગયા છે. કલ્પિન, આખરે આખો મામલો શું છે? કેમ આખરે પીડિતો પરિવારોને મળવા દેવામાં ના આવ્યા? કોંગ્રેસ પણ અનેક આક્ષેપો કરી રહ્યા છે.
બિલકુલ, જે પ્રમાણે દીપિકા, આખો એ ઘટનાક્રમ એ પ્રમાણે સર્જાયો કે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ અને તેના જે પીડિત પરિવારો છે ત્યાં જે રાહુલ ગાંધીને મળવાના હતા. આણંદની અંદર બંધન પાર્ટી પ્લોટ આવેલો છે અને ત્યાં એક અગાઉથી નિશ્ચિત કાર્યક્રમ હતો કે દૂધ સંઘના જે પશુપાલકો છે તે પશુપાલકો સાથે રાહુલ ગાંધી મુલાકાત કરવાના હતા અને સાથે સાથે બ્રિજ જે દુર્ઘટનાના જે પીડિત પરિવારો છે તેઓ પણ મળવાના હતા. જયંતિભાઈ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જયંતિભાઈ, આખી ઘટના શું બની હતી, શું થયું હતું?
ચલો દેવસીભાઈ, જયંતિભાઈ ચલો.
હા, ચાલો.
જયંતિભાઈ, શું થયું હતું? જયંતિભાઈ, શું થયું હતું?
જયંતિભાઈ, એમને વાત કરી લો.
જયંતિભાઈ, શું થયું હતું? આખી ઘટના શું બની?
ગંભીરા બ્રિજમાં તૂટતા જે મારો દીકરો સવારમાં 7:20 નોકરી કરવા જતો હતો અને 7:30 આ ઘટના બની, એમાં મૃત્યુ પામેલો છે. એટલે અમે આ સંજોગોમાં અહીંયા અમે Rahul Gandhi મળવા આવ્યા હતા, તમે મળવા આવ્યા છે અહીંયા.
હેમંતભાઈ, તમે શું કહેશો, આખી ઘટનાને કેવી રીતે જુઓ છો?
જો ભાઈ, આ સત્તા છે ને કોઈની કાયમ નથી રહેવાની, પોલીસોએ સમજી લેવાનું છે. આવા ગરીબ લોકો જેનો 22 વર્ષનો દીકરો મૃત્યુ પામ્યો છે એને તમે ધક્કો મારીને બહાર કાઢો છો, એને તમે અપમાનિત કરો છો. આ તમને ઉપરથી ઓર્ડર આવ્યો એટલે તમારે તમારી સત્તાનું કામ કરવાનું. રાહુલ ગાંધીને એમને મળવાનું હતું. અમે અહીંયા ગઈકાલે ભૂપેન્દ્રભાઈનો કાર્યક્રમ હતો, એમને મળવા આવ્યા હતા, એમને ના મળવા દીધા, અમારે કોઈ વાંધો નથી. એ ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ હોય કે એમનું તંત્ર બોદું અને નાકામ હોય એમને જોવાનું, પરંતુ અહીંયા અમારા નેતાને પીડિતો મળવા આવ્યા છે, એમને અમે ન્યાય અપાવીને રહીશું, એમને મળાવીને રહીશું. અને મારે પોલીસના મિત્રોને કહેવું છે, સત્તા કોઈ દિવસ કાયમ નથી. આજે ભાજપની છે તો કાલે કોંગ્રેસની છે. અત્યારના તમારા ગૃહમંત્રીની વાત યાદ રહેજો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ જનતા માટે નથી, પોલીસ માટે પણ છે, ધ્યાન રાખવું જરૂરી છે.
બિલકુલ ચોક્કસથી હેમાંગભાઈ સ્પષ્ટપણે માની રહ્યા છે. હાલ ગંભીરા બ્રિજના જે પીડિત પરિવારના જે તમામ જે પરિવારજનો છે, લોકો છે, તેમની સાથે પણ રાહુલ ગાંધી જે છે તે મુલાકાત કરવાના છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે મૃતકના જે પરિવારજનો છે તે પરિવારજનો હાલ રાહુલ ગાંધી સાથે મળવા જઈ રહ્યા છે. તમે શું કહેશો, શું મુલાકાતમાં શું કહેશો રાહુલ ગાંધીને?
મુઆવજા વધારે મળે અમને કંઈક, એના માટે વાત કરીશું.
ખાસ કરીને જે પ્રમાણે પોલીસે શું વર્તન કર્યું તમારી જોડે?
પોલીસે ખાસ વર્તન નહીં કરી બહુ. અમારા પાસે પાસ નતા એટલે કહ્યું તમે હમણાં થોડી વાર બહાર બેસો એવું કહ્યું છે.
બિલકુલ, મનીષભાઈ દોશી પણ છે, મુખ્ય પ્રવક્તા છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. મનીષભાઈ, આખો આ ઘટનાક્રમને તમે કેવી રીતે જુઓ છો?
સમગ્ર ગુજરાતને ધ્રુજાવી નાખે એવી ગંભીરા બ્રિજ દુર્ઘટના, આ માનવ સર્જિતના તંત્રની લાપરવાહીના કારણે માનવ જિંદગી હોમાની છે 20-20. સરકાર હજી પણ ઊંઘી રહી છે. સરકારે પોલીસના ઇશારે આખો ખેલ ગોઠવો. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એમના દુઃખમાં ભાગીદારો રાહુલજી ન મળે એવું વ્યવસ્થા ગોઠવાનું, પણ હકીકત એ છે કે સરકાર સત્યથી ભાગી રહી છે. જેટલી અહીંયા તંત્રને કામે લગાવ્યું એના કરતા તંત્રને સમયસર બ્રિજ રિપેર કરવા માટે કામે લગાવ્યું હોય તો આ દુર્ઘટનાને અટકાવી શકાય. ભૂતકાળની અંદર પણ સરકારે આ બધી બાબતોથી હંમેશા અવગણના કરી, એટલે મોરબી દુર્ઘટના બની, એના પીડિતોને અટકાવ્યા, તક્ષશિલા કાંડના પીડિતોને અટકાવ્યા, ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને અટકાવ્યા. તંત્ર આટલી જવાબદારીથી કેમ ભાગી રહી છે? શાના માટે? એનો મતલબ ભાજપ સરકાર સત્યથી ભાગી રહી છે, ગરીબ લોકોને ન્યાય આપવામાંથી ભાગી રહી છે અને લોકોના મોતને જાય છતાં સરકાર આ બધીથી ભાગી રહી છે.
બિલકુલ ચોક્કસથી આ દ્રશ્યો જે છે કે ત્યાં હાલ તેમના જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો સાથે Rahul Gandhi મુલાકાત કરવાના છે અને ખાસ કરીને જે આખો દુર્ઘટના સર્જાઈ, બ્રિજ તૂટી પડ્યો ને તેની અંદર પોતાના જે પરિવારજનો છે તેઓએ ખોયા છે. આ તમામ લોકો જે છે તે આઠે આઠ પરિવારો છે તે આસપાસના વિસ્તારના રહેવાસી છે, સ્થાનિક છે અને તેઓ હાલ કોંગ્રેસ લોકસભામાં વિપક્ષના નેતા Rahul Gandhi જે છે.